લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કમેન્ટનું તો કે.
એલા કોમેન્ટ કરી દેજો અને મનની મનમાં ન રહી.
જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. અત્યારે આપણે કાલ ગયા હતા ત્યાં ગાવું લઈને જવાનું છે ને ગાવું વાળામાં જ કાઢી મૂકી અને આપણે આયલા જઈશ. હે ફાઇનલી દોસ્તો, બપોરના વાગી જશે ત્રણ અને આપણે આવી જશે ગાવું લઈને જાહેરવાળા. આ બાજુ મકાઈ ખાખવા ઊભા છે, ફૂકાઈ ગયેલી મકાઈ ખાખવા છે. ફાઇનલી દોસ્તો, આપણે આયલા જાય મકાને, ત્યાં ખાઈટ છે, ખાઈટે ઈ શીખશું ને બેસીશું. અહીંયા ક્યાંય ગાવું ઘરે એમ છે નહીં. દોસ્તો, અહીંયા છે કૂતરો, કેમ જવું અંદર? આ ઝેર વાળું છે, ફૂટ છે એવું સરે. કૂતરો તો ઘડીક ભાઈ ઊભો રહેશે. જો ફાઇનલી દોસ્તો, કૂતરો વિયો ગયો છે. હવે જાય દોસ્તો ઉપર.
ખાટમાં ખીચડું ખીચડું અવાજ આવે છે. દોસ્તો, ગાવ પૂગી ગઈ ઘેર ને આપણે નિરાંતે હાલ્યા જાય. આ એક ગા પાછળ રહી ગઈ, મોટી ગા એટલે એ મારા હારે હાલી આવે. પેલી ગાઉ વહી ગઈ ઘરે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે રહોડે.
What?
હા, કે અમે ભલે સારી ડોબા, બાકી ખરા કરી ના થાય ને એટલે તમારા નહીં, તમારા બાપ ના હતું ભલે ગોબા.